નમસ્કાર, સ્વાગત છે આપની ચેનલમાં. આજે આપણે બનાવીશું ગોળમાંથી બ્લુબેરી શરબત. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. એક પેનના અંદર 1 લીટર જેટલું પાણી ઉમેરી દઈશું. 1 લીટર પાણી ઉમેર્યા પછી તેના અંદર આપણે ગોળ સમારેલો અથવા તો ગોળના ગાંગડા આપણે ઉમેરી શકીશું. ગોળ અહીંયા મેં 700 ગ્રામ જેટલો લીધેલો છે, તે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. પહેલાં હાઈ ઉપર કરીશું અને પછી મીડિયમ ઉપર જ રાખવાની છે. ગોળ આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક હોય છે અને તેનો શરબત પણ બહુ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. સરસ રીતે ગોળ પણ ઓગળી ગયો છે. હવે ચાસણી બરાબર રીતે થવા દઈશું. ચાસણી અહીંયા ઘટ કરવાની છે, એક તાર કે બે તારની કરવાની નથી. ચાસણીને ચેક કરવા માટે આપણે તેને આંગળીની મદદથી ચેક કરવાની છે. બે આંગળી ચોટે તો સમજી લેવાનું ચાસણી ઘટ થઈ ગઈ છે અને ન થાય તો ફરી તેને ઉકળવા દઈશું. અહીંયા આપણે ચાસણી ઠંડી કરવાની છે રૂમ ટેમ્પરેચર ઉપર. રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યારબાદ જ તેના અંદર બધું બીજું ઉમેરવાનું છે. હજુ ચાસણી જો તમે જોઈ શકો છો, હવે સરસ રીતે ઘટ થઈ ગઈ છે. હવે આપણે તેના અંદર બ્લુબેરી એસેન્સ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે, આ પ્રમાણેનું લાવવાનું છે. હવે આપણે તેના અંદર 3 ચમચી જેટલું લીંબુનો રસ ઉમેરી દઈશું, એટલે થોડી ખટાશ પકડે અને ફ્રીજમાં મૂકો તો જારી જારી ના પડે. સરસ રીતે થઈ ગયું છે. હવે તેના અંદર આપણે બ્લુબેરીનું એસેન્સ ઉમેરી દઈશું. બ્લુબેરીનું એસેન્સ મેં અહીંયા 3 ચમચી લીધેલું છે અને હવે તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. કલરમાં થોડો ફરક આવે કારણ કે દેશી ગોળ અહીંયા લીધેલો છે. દેશી ગોળનો કલર ચીકણી હોય છે. મિક્સ કર્યા પછી તેને એક જારમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી દઈશું. આ 6 મહિના સુધી સારું રહે છે. તો તૈયાર છે ને એકદમ યુનિક શરબત. શરબતને સર્વ કરવા માટે 200 ml glass લઈશું. ગ્લાસના અંદર અહીંયા 4 ચમચી જેટલો શરબત ઉમેરીશું અને અંદર ઠંડુ પાણી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે બ્લુબેરી શરબત, જે ગોળની ચાસણીમાંથી બનાવેલો છે અને આપણા સેહત માટે પણ બહુ જ ફાયદાકારક છે.
આવી જ અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહેલાં પહોંચી જાય. ધન્યવાદ.